કોંગ્રેસના વધુ એક નેતા ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. કોંગ્રેસની ટિકિટ પરથી અમરાઈવાડી વિધાનસભા બેઠક પર બે વખત ચૂંટણી લડનાર ધર્મેન્દ્ર પટેલ ઉર્ફ ધમભાઈએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. તેઓ છેલ્લા કેટલાય દિવસોથી અમદાવાદ ભાજપના મોટા નેતાઓ સાથે જાહેરમાં ફરી રહ્યા હતા. તેઓએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેતા એવી ચર્ચા શરૂ થઈ છે કે હવે તેઓ ગમે ત્યારે ભાજપમાં જોડાઈ જશે. લોકસભાની ચૂંટણી પહેલા ધર્મેન્દ્ર પટેલને ભાજપ ટિકિટ આપશે તેવું વચન આપ્યું હોવાની પણ ચર્ચા છે. અગાઉ ક્યારે જીતી નહીં શકનાર ધર્મેન્દ્ર પટેલને હવે ભાજપમાંથી લોકસભા ચૂંટણી લડવાની ઈચ્છા જાગી છે. તેઓ આ મહિનાના અંત પહેલા જ ભાજપમાં કેસરીઓ પહેરી લેશે તેવી ચર્ચા છે. ધર્મેન્દ્ર પટેલ તો ભાજપમાં ભેગા થઈ જશે, પરંતુ મહત્વની વાત એ છે કે ભૂતકાળમાં જ્યારે ધર્મેન્દ્ર પટેલ કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા એ સમયે તેમને સાથ આપનારા ભાજપના કેટલાક કાર્યકરો નો ભોગ લેવાયો, જેની ચર્ચા અત્યારે ફરી શરૂ થઈ છે કે કોંગ્રેસમાંથી આવનારા નેતાઓને ડાયરેક્ટ એન્ટ્રી મળી જાય છે અને વર્ષો જૂના જે કાર્યકરો છે, વર્ષો વર્ષોથી જે પાર્ટીને સમર્પિત છે તેમને ચાન્સ નથી આપવામાં આવતો, જેના કારણે કાર્યકરોમાં પણ ભારતીય જનતા પાર્ટીમાં નિરાશા જોવી મળી રહી છે તેવી ચર્ચાઓ પણ વહેતી થઈ છે. ત્યારે હવે લોકસભાની ચૂંટણી પહેલા જ ભાજપમાં અને આ સાથે જ તોડજોડની રાજનીતિની શરૂઆત કરી દેવામાં આવી છે. એવામાં હવે ધર્મેન્દ્રભાઈ ગમે ત્યારે કેસરીઓ ધારણ કરી શકે છે. મહત્વનું છે કે હવે જે જૂના કાર્યકરો છે એ નિરાધાર થઈ ગયા છે અને તેમની લાગણીઓ દુભાઈ છે. બીજી બાજુ ભાજપના કાર્યકરોમાં એવી ચર્ચા છે કે ભાજપના 2 થી 3 દાયકા જૂના સિનિયર કાર્યકરોને ભાજપ વિધાનસભા કે લોકસભાની ટિકિટ આપતું નથી અને કોંગ્રેસમાંથી આવનારા નેતાઓને તરત જ ફટાકથી ટિકિટ આપી દેવામાં આવી છે. પહેલા જ ભાજપમાં ફરીથી ભરતી મેળો હવે લોકસભાની ચૂંટણી પહેલા જે છે એ શરૂ થઈ ગયો છે. તો આવનારા દિવસોમાં કોંગ્રેસમાંથી હવે કેટલા નેતાઓ ભાજપમાં જોડાય છે એ જોવું પણ ખૂબ જ રસપ્રદ રહેશે, કારણ કે અહીં shaktisinh gohil કોંગ્રેસને સાચવવામાં નિષ્ફળ સાબિત થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે.